દેવરાજ કાકાની ટિકિટનું પછી શું કંઈ થયું કે?
એ તો બધું પતી ગયું. હવે ફોન આવી ગયો, બે દી પહેલાં જ એને ફોન આવી ગયો રામા મંડળમાંથી.
આમાં હોય છે ક્યાં રામા મંડળ આવે?
હા, એટલે એટલે રામા મંડળ નહીં, હા, મવડી મંડળ.
મવડી મંડળ.
મવડી મંડળમાંથી ફોન આવી ગયો કે ભાઈ તમારું કન્ફર્મ જ છે ને તમે કાલથી સવારથી પ્રસારના શ્રી ગણેશ કરી દો, પ્રસાર મેનાસ કરવા.
કેમ લાગે છે, જીતી જાહે?
નહીં, જીતવાના બહુ ચાન્સીસ ઓછા છે. એનું કારણ છે કે આ દેવરાજ કાકા છે ને એ ભાષણ ઓલું જૂનું હોય ને એનું કર્યા કરે કે તમારા ગામમાં અવેડા બંધાઈ દેવું, તમારા ગામમાં નિહાળું કરાવી દેવું, એવું બધું કર્યા કરે. તો અટાણે ભાઈ કોઈને ઢોર નથી તો અવેડાની કોને પડી છે? છોકરા બધા બહાર વહી ગયા ભણવા પ્રાઇવેટ સ્કૂલમાં, બરાબર? અહીંયા કાંઈ રહ્યું નથી તો નિહાળ કરીને શું કરે? એટલે એવા મુદ્દામાં કોઈને રસ નથી. પણ એક વાત છે,
પણ આ ટિકિટ આપ્યા પછી ડખે કેમ સીડી હતી?
ડખે એની ટિકિટ ડખે એટલે સીડી હતી કે એમાં જે આ શું હતો ને, આ ગાયો નહોતો મૂકવા જો બે વર્ષ પહેલા માર્યા હતા.
હા હા હા
હા, તે એમાં દેવરાજ કાકાનો હાથ છે એવી અફવા ફેલાવી હતી કોકે, આમ અંદરો અંદર જ હતી આમ તો. તો કે એની અસર આ મતદાન ઉપર થાય એ વિષય ઉપર આખું એની ટિકિટ ડખે ચડી ગઈ હતી. પણ આ લોકોએ પછી સેન્સ લેવાય રાખે એ કંઈ બહુ પ્રકરણ આમાં ભાગ નહીં ભજવે, એટલે કન્ફર્મ ટિકિટનું કન્ફર્મ કર્યું એનું. એટલે મારું કહેવાનું એ છે કે આમાં જીતવાના ચાન્સીસ એટલે ઓછા છે કે આમાં કંઈક નવીનીકરણ હોવું જોઈએ કે આ જે ગૃહિણીઓ છે તો ગૃહિણી મિત્ર યોજના.
એટલે એમાં શું કરવાનું?
મિત્ર યોજના એટલે ગૃહિણીઓને મોબાઈલ આપવાના એમ. અત્યારે એની ઉપર બધું હોય ગયું મોબાઈલ ઉપર. ઘરમાં બાઈ એકલી હોય, મોબાઈલ હોય તો જોયા કરે, એનો ટાઈમ પાસ થાય, બધાને મજા આવે એમ. એવી કંઈક યોજનાની વાતો કરે, ભલે આપવાનું કાંઈ ન હોય પણ ખાલી ભાષણમાં એવું કરે તો એની ઘણી બધી અસર થાય. અને બીજો પ્રશ્ન મેં તે દેવરાજ કાકા મેં કીધું, મેં કીધું એક પ્રશ્ન એ તમે રાખજો કે જેના છોકરા પાંત્રીસ વર્ષ ઉપરના થઈ ગયા છે અને જેના સંબંધ નથી થતા એ પ્રકારનું એક પ્રમાણપત્ર આપે તો એ લોકોને સહાય આપવામાં આવી છે.
શેની સહાય શેની?
શેની? એટલે આ સંપલાની એમ, કારણ કે વરસમાં ચાર ચાર જોડી સંપલા ઘાઈ જતા હોય ધોરણ કરવામાં, તો એમાં સહાય કરે તો આ લોકોને તો ઘણું ઉપયોગી થાય ને એમ. આવી આવી બધી યોજનાઓનું જો જાહેરાત કરે ને કે જેવી રીતે ઘેરે ઘેરે કનેક્શન છે એવી રીતે પાણીના કનેક્શન વાડીએ વાડીએ આપવામાં આવી છે, તો થોડાક ચાન્સીસ જીતવાના વધી જાય એમ. પણ આ હવે દેશી ઢબે બધું હાકે છે. જોઈએ, ચૂંટણી છે તો શું થાય કાંઈ નક્કી ન હોય આમાં તો કઈ કયું સમીકરણ કામ કરે. એ સમીકરણની વાત આવી છે એટલે મેં દેવરાજ કાકાને એ કીધું કે તમે જ્યારે ભાષણ કરવા જાઓ ત્યારે ભલે થોડાક રૂપિયા દેવા પડે, પણ તમે ભીમા પરબતના ભાગ્યને જો હારે લઈ જાઓ તો એની અસર બહુ ઝાઝી થાય, કારણ કે આજુબાજુના ગામડાની અંદર એના વિસ્તારના લોકો, એનું મતદાન પણ ઘણું બધું છે અને એ બધાના ચૂંટણી કાર્ડ આપણે આ વિસ્તારના છે, તો એને ભેગો રાખો તો એ બધાને એમ થાય ને કે આ આપણો જ છે એમ. તો એવી રીતે કરીને તમે મતદાતાને આકર્ષી શકો. પણ એ હવે એમ કહેતા હતા કે મને એની હારે ઓછું બને. મેં કીધું આ ચૂંટણીમાં બનવાનું ન બનવાનું કાંઈ ન હોય, પંદર વીસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખી દો ને એટલે એ દાણિયા જેવા થઈ જાય, તમારા હારે આવે.
有人。